કણઝેર ગામેના ઉમેદવાર પારગી હિમસિંગભાઈ અને આપણું નિશાન છે મરચું. અને 22 તારીખના રોજ ભાઈઓ બહેનોને સૌને મારી વિનંતી અને મત આપો અને અપાવીને વિજેતી બનાવો.
જો તમારા જે ઉમેદવારને જીતાડવા માટે.
મીનામા ગોપસિંહભાઈ રાયસિંહભાઈ, મારા છોટા વોર્ડનો ઉમેદવાર. મારા સરપંચશ્રીને મારા વોર્ડથી હું ગમે તે મહેરબાની કરીને જે માથું મેલી નથી પણ કાઢીને પણ હું વિજય કરાવીશ.
કણઝર પંચાયતના વોર્ડ નંબર 1ના સભ્યશ્રી તડવી કબૂડીબેન ગોપાલભાઈ ને નિશાન છે મરચાના નિશાન પર આપણે સિક્કો મારી અને બહુમતીની લીડથી જીતાડવાનું દરેક મતદાર ભાઈઓને નમ્ર અરજ કરવામાં આવે છે. કણઝરના વોર્ડ નંબર 1ના ઉમેદવાર પારગી હિમસિંહભાઈ પુંજીભાઈ અને તેમના સભ્યશ્રી તડવી કબૂડીબેન ગોપાલભાઈને નિશાન છે આપણું મરચાનું. હવે સરપંચના બંને આપણને વોટ બે કાગળ આપશે, એક લાલ આપશે અને એક સફેદ. હવે બંનેમાં આપણે મરચાના નિશાન ઉપર જ સિક્કો મારવાનો છે, એટલે ભાઈ આપણે વોટ ફેલ જાય નહીં. દરેક ભાઈને જણાવવાનું કે આપણું મરચાનું નિશાન છે અને મરચાના નિશાન ઉપર જ સિક્કો મારો અને બહુમતીના લીડથી આપણે સભ્યને તથા સરપંચને બહુમતી વોટ મળે એ રીતનું આપણે દરેક ભાઈઓને કામગીરી કરવાની છે.
મીનામા ચંપાબેન રેવાભાઈ, વોર્ડ નંબર 2, એમાં સભ્ય તરીકે રહ્યા છે અને સભ્યમાં 101% જીત છે. એમાં કોઈ એક ગલત બી વોટ બીજી જગ્યાએ જાય નહીં શકે. પૂરેપૂરી હિમસિંહભાઈ પારગીને સરપંચને મળશે. અમે રાત દી મહેનત કરશું.
અમારા કણઝેર ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલી વાર થઈ રહી છે, તો અમારા સરપંચના ઉમેદવાર શ્રી હિમસિંહભાઈને મરચુના નિશાન ઉપર વોટ કરી અને જંગી બહુમતથી જીતાડવા વિનંતી.